હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ. આજે આપણે સોજી ફુદીના ફ્લેવરનો એક નવો નાસ્તો બનાવીશું. તમારે ડિઝાઇન અને જે બી આપ્યું હોય તમે આપી શકો છો. તો મેં ફુદીનો લીધો છે. અત્યારે લીલો ફુદીનો બહુ જ મસ્ત આવે છે ફ્રેન્ડ. તો મેં એને એકદમ ઝીણો ઝીણો સમારી અને ધોઈ અને વાટકીમાં પલાળી રાખ્યો છે. તો પહેલાં એક વાટકી સૂજી લઈ લઈશ. એમાં આપણે ઉપયોગ કરીશું બટરનો, જે આપણે ઘરે બટર બનાવતા હોઈએ ને એનો. વ્હાઈટ બટર લીધું છે, જે આપણે ઘરે જ બનાવીએ છીએ એ રીતે. તેલનો ઉપયોગ નહીં કરીએ મોયણમાં અને ફુદીનો લઈ લઈશું. એક બાજુ તમારે ગરમ પાણી મૂકી દેવાનું. આપણે ગરમ પાણીથી લોટ બાંધીશું ફ્રેન્ડ. આ ફ્લેવરના બહુ જ મસ્ત લાગશે સોજીનો નાસ્તો. ટિફિનમાં ભરો, તમારે ક્યાંય જવું હોય બહાર તો લઈ જાઓ. ચલો, તો એડ કરીશું અંદર મસ્ત ખાલી મીઠું ટેસ્ટ અનુસાર. ફુદીનો, બટર એ બંને સોજીમાં મિક્સ કરી દઈશું. ત્રણેય વસ્તુ એકદમ ભળી જાય એવી. ફુદીનાનો ટેસ્ટ તમને જેટલો ભાવતો હોય, ઓછો વધારે, એ પ્રમાણે લઈ લેવાનો. આ રીતે મેં મિક્સ કર્યું છે. હવે પાણી લઈશું ગરમ. આમાં બીજી કોઈ વસ્તુ એડ કરવાની જરૂર નથી અને આમાં એક અલગ મસાલો બનાવવાનો છે એટલા માટે. ગરમ પાણી એકદમ ઉકળતું બી નહીં ને એકદમ ઠંડુ બી નહીં, માપનું. અને એવું લાગે તો તમારે હાથથી નહીં, ચમચીથી એડ કરવાનું, મતલબ મિક્સ કરવાનું, કારણ કે ગરમ હોય ને એટલે ડર રહે. બાકી લોટનું મિક્સ કરશું ને એટલે બહુ ગરમ નહીં લાગે. હવે આને બાંધી અને 10 મિનિટનો રેસ્ટ આપી દઈશું. સોજી પાણી પીવે. દેખાય છે તમને? આ રીતે તમારે પરફેક્ટ, બસ થોડો ઢીલો જ રાખવાનો છે. પછી એવું લાગશે તો આપણે ચેક કરીશું, બાકી એકદમ ટાઈટ બાંધી નહીં દેવાનું. ચલો, જો મેં 10ની જગ્યાએ 15 મિનિટ રેસ્ટ આપી દીધો, કારણ કે એકદમ ઢીલું હતું. હવે આપણે આમાં 2 ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરીશું. પણ એ ક્યારે? તમે જ્યારે વણવાના હોય ને કે ભાઈ હવે આપણે તરત બનાવવાના છે એ વખતે બસ. અને હું મસળી લઈશ. જો, મસ્ત થઈ ગયો ટાઈટ. હવે આપણે એની રોટલીથી મોટા ગુલ્લા કરી લઈશું, જે રીતે તમને બનાવવી હોય એ રીતે. આ રીતે મેં તમને કીધું ને, આપણે એક મસાલો તૈયાર કરીશું. તો મેં કોર્નફ્લાવર લીધો છે, અંદર તેલ રેડ્યું છે અને હવે આપણે લઈશું અંદર મીઠું, થોડું સંચળ અને થોડું લાલ મરચું. આની એક પેસ્ટ બનાવીશું અંદર આપણે લગાવવા માટે. સહેજ મીઠું, બહુ મીઠું નથી નાખવાનું, અને થોડુંક જ મરચું સહેજ. હાથથી મિક્સ કરી લઈશું. ચલો, તૈયાર છે આપણી લઈ અંદર લગાવવા માટે.
ઓરસિયો લઈ લઈશું. હવે આપણે એને વણી લઈશું. હું તમને બતાવું, ડિઝાઇન તમારે જે બી આપવી હોય તમે આપી શકો છો. થઈ ગઈ ને કડક? સોજી પાણી પીવે છે તો બી આટલી થિકનેસ રાખવાની તમારે. પાણી કે સોજી, તમારું સોજી ઉપર ડિપેન્ડ રહેશે પાણી કેવું પીશે ફ્રેન્ડ, બરાબર? એકદમ મોટી સોજી આવે ને, રવો આવે એ નહીં લેવાની, ઝીણી લેવાની. બસ જો આ રીતે આપણે એને વણી લઈશું જાડા પતળી. પછી જે આપણે લઈ બનાવી છે ને એને બધે લગાવી દેવાની. આમાં મસાલામાં તમને જે મસાલો ફાવતો હોય ને એ મસાલો તમારે લેવાનો. ગરમ મસાલાનો મરી પાવડર છે, સંચળ મીઠું છે, ચાટ મસાલો છે, તમને જે ગમતું હોય એ રીતે તમારે લઈ લેવાનું. ફરીથી આપણે એ જ રીતે આપણે મસાલો બધે લગાવીશું ધીમે ધીમે. સોજી એકદમ સોફ્ટ બાંધ્યા કે. હવે આ રીતે આપણે એને થોડુંક ચોરસ વણી લઈશું, બહુ નહીં, એકદમ જાડું બી નહીં રાખવાનું, એકદમ પતળું બી નહીં રાખવાનું. એટલે આપણે મસ્ત ફટાફટ વણાઈ બી જાય, તળાઈ બી જાય અને છોકરાઓને મજા બી આવે ટેસ્ટમાં. આ રીતે હવે કાતરથી કાપો તો બી ચાલે, ચપ્પાથી કાપો તો બી ચાલે. આ રીતે આપણે એને પીસ કરી લઈશું, સાઈડો નીકાળી લેવાની, નાના મોટી તમને જે રીતે ગમે. છે ને મસ્ત નાસ્તો સોજીને ફુદીનાનો. આ રીતે આપણે બાજુમાં તળે બી જઈશું, જોઈ લઈશું કે આપણું તેલ આવ્યું છે કે નહીં. એ રીતે આપણે બધા તૈયાર કરી લઈશું, તેલ ના આવ્યું હોય તો, બરાબર? એક સાથે તળશું તો બી ચાલશે. એ જ રીતે બધી તૈયાર કરી લઈશું. વાર બી નહીં લાગે ફ્રેન્ડ, ફટાફટ. ફુદીનાની જગ્યાએ તમારે કોઈ બીજો ટેસ્ટ લેવો હોય અંદર તો લઈ શકો, પણ ફુદીનાનો ટેસ્ટ સારો જ લાગે છે. બીજું બી એ જ રીતે મેં લગાવી લીધું છે. સ્કૂલો ખુલશે ને એટલે ફ્રેન્ડ અલગ અલગ નાસ્તો છોકરાઓ માટે તૈયાર કરવો જ પડે. એકદમ નાની નાની કરશો ને તો બી મજા આવશે તમને. ચલો, પહેલાં હું આટલી તળી લઈશ, પછી બીજી વણીશું.
ચલો ફ્રેન્ડ, તળી લઈએ. પણ તળો ત્યારે એકદમ તેલ ફૂલ આવેલું હોવું જોઈએ. મેં સહેજ એક કડકો નાખ્યો છે એટલે ફીણ આવ્યા છે, અને આમ બી મારા તેલમાં ફીણ આવે જ છે, મેં તમને પહેલાં બી કીધું હતું. ઓકે, તો જે રીતે ફાવે એ રીતે આપણે એડ કરી લઈશું. હું તમને બતાવું, દેખાય છે ફ્રેન્ડ કેટલી મસ્ત તૈયાર થાય છે. તો ચલો ફ્રેન્ડ, તળાઈ ગયા છે. જો જેવો કલર તમારે રાખવો હોય ને એવો લઈ કરી દેવાનો. ડાર્ક કરશો તો બી બિસ્કિટ જેવા મસ્ત લાગશે, વ્હાઈટ રાખશો તો શક્કરપારા જેવા લાગશે. અને નામ તો મેં તમને કીધું તો એ રીતે હાલ નીકાળે જ છે ને અંદર તેલમાંથી, એટલે તમને એવું લાગતું હશે ફીણ વળતા હતા ને એટલે. બસ આ રીતે આપણે બધા કરી લઈશું. ચલો જો ફ્રેન્ડ, તૈયાર છે આપણી મસ્ત સોજીના છે ને, અને તેલ ભરાશે બી નહીં. તમે આને બિસ્કીટ કહો કે પરતવાળા જે બી નામ આપવું હોય ફ્રેન્ડ, પણ બહુ જ મસ્ત લાગશે ફુદીના ફ્લેવરના. ટ્રાય ચોક્કસથી કરજો. ચલો એ રીતે બધા બનાવી દઈશ. મળીએ આગળના નવા બ્લોગમાં. વાર બી નહીં લાગે અને છોકરાઓને કંઈક અલગ બી લાગશે. Bye friend. એક વાટકી ફૂલ બી નથી ભરી, નાની સાઈઝની, તો બી કેટલી બધી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ઘરે ચોક્કસથી બનાવજો. ચલો લઈ લઈશું. છે મસ્ત.